કોઈ પણ પુરુષ હોય, કોઈ પણ દીકરો હોય, એને માનો ખોળો જન ખોળો ગમે અને પોતાની પત્નીનો હાથ ગમે છે. ગમે તેવો દીકરો હોય, ખાલી માના ખોળામાં જઈને સૂઈ જાય ને એમ લાગે કે મને સ્વર્ગનું સુખ મળ્યું. અને ગમે તેવી વિપત્તિ હોય, ગમે તેવી મુશ્કેલી હોય, અને ખાલી પાણીનો ગ્લાસ આપીને એની પત્ની માથા પર હાથ ફેરવે એટલું કે ચિંતા ના કરશો, હું બેઠી છું, તો એ પુરુષ આખું જગત જીતી જાય છે. હા, એમ કરુણા થઈ. નારદજીએ શું કર્યું? સૌથી પહેલા સત્યભામાના મહેલમાં ગયા તો સત્યભામા ભગવાનને ચમર ઢોળે છે. થોડા આગળ ગયા, નાગમતીના મહેલમાં ગયા તો નાગમતી ભગવાનને જલપાન કરાવે છે. નારદજી ચોવીસ મહેલમાં ગયા, ચોવીસે મહેલમાં ભગવાનના દર્શન થયા અને જેવા ચોવીસમાં મહેલમાં ગયા એટલે ભગવાને નારદજીને કીધું કે મેં તમને મારા ચોવીસ અવતારના દર્શન કરાવી દીધા. ત્યાં ભગવદ અનુગ્રહ થયો. અને પછી ભગવાન કૃષ્ણના નિત્ય કર્મની લીલા આવી છે. અને ઉદ્ધવજીએ ભગવાનને દ્વારિકામાં કહ્યું, પ્રભુ એક વિનંતી છે, હવે તમે જાઓ, પાંડવોનું કલ્યાણ થાય. અને ઉદ્ધવજીની આજ્ઞામાંની ભગવાન આયા હસ્તિનાપુર. અને જેવા હસ્તિનાપુરમાં પ્રવેશ કરવાની તૈયારી કરતા હતા, દ્રૌપદી આયા. ભગવાને કહ્યું, બેન કુશળ છો? દ્રૌપદીને કીધું કુશળ? દ્રૌપદી હમ ભગવાને કહ્યું આવું કેમ કરે છે? દ્વારિકાનાથે કહ્યું થયું શું? દ્રૌપદીએ કીધું કે આખી જિંદગી મોટી મોટી વાતો કરો છો, પણ હું તમને કહું છું કાન ખોલીને સાંભળો, હસ્તિનાપુર જેવું સુખ અનંત ગણું અમને ક્યારે મળશે? આ દ્રૌપદી પૂછે છે. દ્વારિકાનાથે કહ્યું હસ્તિનાપુર કરતા વિશેષ સુખ આપવા તૈયાર છું, પણ એ સુખ તું પચાવી શકશો? એ સુખ તમે ભોગવી શકશો? એટલે દ્રૌપદીજીએ કીધું એકવાર આપી તો જુઓ. ભગવાને કહ્યું તથાસ્તુ. ભગવાન ઉદ્ધવજીને લઈ હસ્તિનાપુર આયા. કરુણા થઈ અને ધૃતરાષ્ટ્રે દુર્યોધનને કીધું કાન ખોલીને સાંભળ, ભગવાન દ્વારિકાનાથ આયા છે ને, મહેરબાની કરીને ખોટો ઇસ્યુ ઊભો કરવો નથી. અને મારી એક ઈચ્છા છે કે પાંડવોને અહીંથી દૂર જે ખાંડવ વન છે ખાંડવ વન આપી દો, અને પાંડવોને ખાંડવ વન આપીશું, દ્વારિકાનાથ રાજી થશે અને આપણને પુણ્ય મળશે. કારણ કે એ ખાંડવ વનમાં બેટા દુર્યોધન તારા દીકરા એના દીકરા કોઈના દીકરા જવાના નથી.
એટલે દુર્યોધન ધૃતરાષ્ટ્રે ભગવાનને કીધું ખાંડવન પાંડવોને આપ્યું. અને આપણે જોઈએ છે ને, જે સાડી આપણને ના ગમે એ સાડી માતાજીને આપો. અમેરિકાથી ગમે તેટલી બદામ લાવીએ પણ બદામ ખોરી થાય તો કે ઠાકોરજીને ધરાવો. જે વસ્તુ આપણને ના ગમે તો કે જાય ભગવાન પાસે. બ્રાહ્મણને ધોતીઓ આપો, ખાલી ભાત થાય. ભાઈ શું થયું? ભગવાન અર્જુનને લઈને ખાંડવ વનમાં આવ્યા. વિશ્વકર્માને બોલાયા કે પાંડવો માટે સુંદર મહેલ બનાવો. વિશ્વકર્માએ કહ્યું બધી બનાવવાની જરૂર નથી પ્રભુ, આપ જે સ્થાનમાં ઊભા છે ને તો ઓચિંતાને ભૂલ ભૂલમની વાળો મહેલ તૈયાર જ છે. કારણ પ્રભુ મય દાનવ નામનો દૈત્ય હતો. એ મય દાનવે ભગવાન શિવની ભક્તિ બહુ કરી અને ભગવદ ભક્તિ કરતા કરતા એ વિશ્વકર્માના વિશ્વકર્મા હતા એવું કહેવાય છે. કોણ મય દાનવ? કે વિશ્વકર્મા દેવોનું દેવોનો મહેલ બનાવે અને મહેલ બનાવ્યા પછી ડિઝાઇન કરવા માટે મય દાનવને બોલાવે. અને મય દાનવ વિશ્વકર્મા કરતા આર્કિટેક્ટ હતા. ભાઈ વિશ્વકર્મા માટે આર્કિટેક્ટ હતા. અને મય દાનવ પધાર્યા અને મય દાનવને કહ્યું કે પાંડવો પર કૃપા કરવી છે. એટલે મય દાનવે પોતાની માયાથી સૂત પાતાળમાં જે મહેલ હતો એ પૃથ્વી પર લાયા. ભગવાનને કીધું સમર્પિત, પણ પ્રભુ એક વિનંતી છે, મારાથી ભૂલથી તક્ષક નાગની દોસ્તી થઈ ગઈ. આ બહુ સમજજો કે ભગવાન સંપત્તિ આપે ને સમય સારો હોય ને, કોઈની પણ મિત્રતા કરતા દસ વાર વિચાર કરજો. એવાની મિત્રતા ના કરો કે કોઈક વાર આપણે છે તે ગુમાવવાનો વારો આવે. બધુંય બતાને બતાવો, ત્રણ વસ્તુ કોઈને બતાવી નહીં. એક ઘરની લક્ષ્મી, બીજીમાં ભગવતી મહાલક્ષ્મી અને ત્રીજી ઘરની આબરૂ. આ ત્રણ વસ્તુ હંમેશા પડદામાં રાખો. કારણ ભાગવતજી તો ત્યાં સુધી કે બધું બધાને અમુકના દેખતા પૈસા કાઢવા નહીં.
પેલાની ડોસીઓ તમે જુઓ, હાલનાના છેડામાં રૂપિયો બાંધે અને છોકરું બહુ રડે તાર કે તું બહાર જા પછી આપું તને. ખ્યાલ આવ્યો? પેલો દીકરો બહાર જાય પછી ડોશીમાં આમ જુએ ગયો કે નહીં, ધીમે રહીને આમ ખબર ના પડે એ પ્રમાણે કાઢે અને ધીમે રહીને કે લે રૂપિયો નથી, લે લઈ જા આટલા. જેને મહાલક્ષ્મીને મર્યાદામાં રાખી, ઘરની પુત્રવધુને મર્યાદામાં રાખી અને ઘરની આબરૂને મર્યાદામાં રાખી, એનું કલ્યાણ થયું છે સાહેબ.